લાયન્સ ક્લબ ઉમરેઠ દ્વારા શ્રી સંતરામ મંદિર ઉમરેઠના સહયોગથી ટીબી દર્દીઓને કીટ વિતરણ કરવામાં આવી. લાયન્સ ક્લબ ઉમરેઠના દ્વારા સેવાકીય સપ્તાહની ઉજવણી થઈ રહી છે. આ સેવાકાર્ય અંતર્ગત ઉમરેઠમાં લાયન્સ ક્લબના પ્રયત્નો થકી તારીખ 24 ફેબ્રુઆરીના રોજ શ્રી સંતરામ મંદિર ઉમરેઠના મહંત શ્રી ગણેશદાસજી મહારાજ તરફથી 20 પૌષ્ટિક કીટ ટીબીના દર્દીઓને વિતરિત કરવામાં આવી. આ 20 કીટ શ્રી સંતરામ મંદિર ઉમરેઠ તરફથી શ્રી ગણેશદાસજી મહારાજના હસ્તે સીધી દર્દીઓને અપાઈ હતી. ઉપરાંત ઉમરેઠ શહેર ભાજપ પ્રમુખ હાર્દિકભાઈ પટેલ દ્વારા 50 કીટ, અર્બન બેંકના ચેરમેન સંજયભાઈ શહેરાવાળા તરફથી દર મહિને 5 કીટ આપવાનું પણ સેવાકાર્ય અનુસંધાને જાહેર કરાયું. આવો જોઈએ આગળનો રિપોર્ટ ધનંજય શુક્લ સાથે.
નિરામયા સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. ભારત સરકારનું એક મોટું આયોજન કે ટીબીને મુક્ત કરવા માટે ભારત દેશમાં એક પણ દર્દી ટીબીનો ના હોવો જોઈએ એવી એક પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની જે ઈચ્છા છે અને એના માટે જે કામ સરકાર કરી રહી છે, એના ભાગરૂપે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલને આ કામ સોંપવામાં આવ્યું અને એના ભાગરૂપે ઉમરેઠનું લાયન્સ ક્લબ અર્બન બેંકના ચેરમેનભાઈ શ્રી સંજયભાઈ, નગરપાલિકા ભારતીય જનતા પક્ષના યુવા પ્રમુખભાઈ શ્રી હાર્દિકભાઈ અને એમના પરિવાર તરફથી જે કંઈ કીટ એ અહીં આપવામાં આવી છે, એ કીટ ટીબીના દર્દીઓને લાયન્સ ક્લબ દ્વારા અત્રે સોંપવામાં આવી રહી છે. ટીબી એક એવું દર્દ છે કે જે આખા પરિવારને ખાઈ જતું હોય છે અને એના માટેની જે સપ્લિમેન્ટરી દવાઓ છે એ તો સરકાર આપે છે, પણ એની સાથે શરીરને પ્રોટીન મળી રહે એના માટે સિંગ, ચણા, પ્રોટીન એક્સ પાવડર અને મગ એવી અન્ય ચીજો એ રોજ સેવન કરશે તો 6 મહિનાની અંદર ટીબીમાંથી એ મુક્ત થશે. અને એના માટે લાયન્સ ક્લબ ઉમરેઠ એ આજે સપ્તાહ યોજી રહ્યું છે, સેવા સપ્તાહ. એની અંદર આ પણ એક સેવા છે અને સંતરામ મંદિર ઉમરેઠ તરફથી જ્યારે પણ યોગ્ય લાગે અને આવું કોઈ દર્દીઓની સેવા હશે તો મહારાજ તમારી સાથે રહેશે અને લાયન્સ ક્લબ આવા કાર્યો કરતું રહે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. ફરી એકવાર આપ સૌ પર ભગવાન સંતરામ મહારાજના ખૂબ ખૂબ આશીર્વાદ ઉતરતા રહે અને આપ સેવા કરતા રહો અને અમારા જેવી સંસ્થાઓ સાથે જોડાતી રહે એવી અભ્યર્થના સાથે વિરમું. આપ સૌને મારા જય મહારાજ.